ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને બધાય દર્શકોને શુભકામના શ્રાવણ મહિનાની. અને બધા ટાઈમ કાઢીને મંદિરે જલ અભિષેક કરવા જાજો, કેમ કે એક મહિનો આપણા માટે ભક્તિ કરવાનો સમય આપે છે મહાદેવ. ચાલો હવે ફ્રી થઈ ગઈ છું, બધું કામ થઈ ગયું છે આજ સવારનું, અને હવે રસોઈની તૈયારી કરીએ, કેમ કે બીજું તો હવે તો કંઈ કામ નહોતું. કપડાં હવે તડકે નાખવા, જો તડકો નીકળ્યો છે ને તો વરાપ દે તો કંઈક કપડાં સુકાય વ્યવસ્થિત. તો ચાલો હવે ધાબે કપડાં નાખી આવો ને બાકી કચરા પોતાનું બધું થઈ ગયું છે. ચાલો હવે રસોઈ બનાવી લઉં. ટીંડોરાનો સંભારો, દૂધી બટેકાનું શાક, જો દૂધી બટેકા જ છે વળી, એ દૂધી બટેકાનું શાક અને એવું બધું બનાવવાનું છે. અને દાળ બફાઈ ગઈ છે, હવે દાળનો વઘાર કરી નાખું અને પછી વઘારું શાક. ચાલો હવે રસોઈ બની જાય પછી મલયભાઈને લેવા જાય. અને જો લસણ એ ફોલી લીધું છે, આટલું જ ફોયલું છે, હજી ફોલવાનું બાકી છે. એટલે એ બધું કરી અને પછી મલુભાઈને તેડવા જઈ અને પછી આવીને જમીએ. તારી તો લાવી જશે એક દોઢ વાગે.
ચાલો ઘરે આવી ગયો છું, જમવાનું રેડી છે. દૂધી બટેકાનું શાક, રોટલી, ચટણી, સલાડ, છાશ.
અને ટીંડોરાનો સંભારો.
મલયભાઈ, શું છે, સ્કૂલેથી આવી ગયો એમ ને?
હા. હમ.
તો કાંઈ તો ઓલું લઈ ગયો હતો ને તું લંચમાં?
હું હતું?
હું કેક.
કે
તે એવું લંચ બોક્સમાં કે કેક ના લઈ જાવ બેટા?
અને બીજું
લઈ જવાય.
હું લઈ જાવ? અરે કા સોફા કાં કોરા કોરા લાગે, કવર કાઢ્યા લાગે.
એ બધું જાયપટું, એક બધું જાયપટું.
હમ, સરસ.
પપ્પા, હજી એક મેન વસ્તુ છે,
હા બેટા, હું મેન વસ્તુ તારી ભાઈ?
મહાદેવનો દિવસ.
હા, આજે શ્રાવણ મહિનાનો પેલો દિવસ, પેલો દિવસ છે હો ભાઈ.
પવિત્ર માસ ચાલુ થઈ ગયો.
સાચું સાચું. મારો દીકરો ગયો તો મંદિરે બેટા?
ના.
હું તો સવારમાં જઈ હતો, તાર મમ્મી જઈ આવી.
તને સાંજે લઈ જઈશ ટ્યુશનમાં.
હો, તું સાંજે ટ્યુશનમાં જા ને ત્યારે જતો આવું છો.
હા.
સારું હાલો જમી લઈએ. રેખા, તારે કેટલી વાર છે?
મારે હવે તમને રોટલી ગરમા ગરમ ખવડાવો ને ગ્રીન ચટણી એ.
હા, ચટણી આવી ગઈ છે પાછી.
મને તમારી બેન કહે ચટણી ખવડાવો રીતુલને.
સારું હાલો જમ જમી લઉં અને રોટલી બનાવતું ફટાફટ. હાલ સારું હાલો ચો બધા જમવા.
ચાલો હવે જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને ઘડીક આરામ કરીએ. મલુભાઈ તો હોવાની ના જ પાડે છે, એટલે મારે ઘડીક લાંબુ થવું છે. ચાલો ચાલો સાડા ચાર વાગી ગયા છે અને મલ્લુભાઈ લેસન કરવા બેઠા છે. મલ્લુ, આજે તું કેમ હું તો નથી દીકા?
મને નીંદર નો આવે.
સવારના સાડા છ વાગ્યાનો ઉઠ્યો તોય નહીં.
હમ.
હં અને આજે જો સોફાના કવર છે ને કાઢ્યા છે, બધું થોડુંક લોયું અને બધું આ ઝાપટ ઝુપટ હાલે છે, એટલે સોફાના કવર હજી પાથરવાના બાકી છે. તો મલું ચા દૂધ પીવા છે ને?
હા.
હાલો બનાવી દઉં હો.
હમ.
હાલો હોમવર્ક કરી લે ટ્યુશનનું. નિશાળનું અત્યારે કરું કે સાંજે?
કંટાળે.
હા તો અંટાળે કર.
પછી રાતે નીચે જવું હોય ને.
હમ અંટાળે કરી લ્યો.
હમ.
મલુભાઈ હાલો ટ્યુશન જવાનું છે ને?
હા. હા. જો મમ્મી,
હાલો જઈએ. હા એ બોટલોનું બેટા એવી રમત ના કરે. હાલો એ પાણી આખું એ ડખોરાઈ જાય.
જો ભમરી.
હાલો ટ્યુશન જવાનું છે ને?
હા.
હાલો ટાઈમ થઈ ગયો છે. હાલો હાલો બેગ તૈયાર કરો. હાલ મૂકી જાઓ.
હા.
હાલો તાર પપ્પા તેડી જાય હો.
હા.
ચાલો ચાલો હવે બધું કામ કરી લીધું છે અને ભાઈને હોમવર્ક થઈ ગયું છે, એટલે રાતે તો કંઈ કરવાનું નહોતું હોમવર્ક. તો મલું આપણે સીધ જવું છે ભાઈ, મીંદડી રમાડવા જવું છે.
મીંદડી. હા.
હાલો તો કાકાની મીંદડી રમાડી આવી, એટલે મલયભાઈને મીંદડીનું કહેવાય ગયું છે, તો મીંદડી રમાડવા જાવીશ. ચાલો તો રમાડી આવી.
હમ.
મલુ કેવી હતી મીંદડી?
હા. મસ્ત.
હે ગોલ્ડન ક્યાં હતી?
ગોલ્ડન કલરની. આ સિલ્વર, આ ગ્રે કલરની.
ગ્રે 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 કલરની. એક દી રુચિત કાકાને કહેવું એને કે લાવો અમે તમારે મીંદડી છે ને રમાડવા લઈ જાય.
ના, છી બીબી કરી જાય તો.
કા એ તો પછી એને થોડી ખબર પડે છે પીપીની.
નહીં, આ શાંતિથી ને એ નહીં,
એવું છે.
આમથી નામ ને આમથી નામ, વોશિંગ મશીનની નીચે કરી જાય.
હમ હમ પણ મજા આવી ગઈ ને તને મીંદડી રમાડવાની?
હા.
તાર દોસ્તારને નહીં કહેજો હું મીંદડી રમાડવા ગયો તો કાલે.
હા.
હા તો સારું, હાલો તો હવે સુઈ જવું છે.
મમ્મી, એ બ્લોગ જે હતો એને ખબર જ પડી જાય આપણા.
હા હમ ખબર પડી જાય. સારું તો હવે આપણે સુવાની તૈયારી કરશું હો હવે ભાઈ, એટલે સવારે વહેલું ઉઠાય.
હમ. હમ.
ચાલો હવે બ્લોગનો એન્ડ લઈ લઈ. ચાલો હવે ભાઈને પણ નીંદર આવે છે. તો અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.